નમસ્તે, good morning everyone. Myself Doctor Bansi Nayakpara, M D pathologist. આજે વીસ જૂનના રોજ અમારી લેબોરેટરીને એક વર્ષ પૂરું થયું છે. એ નિમિત્તે અમે સ્માર્ટ કાર્ડની ઓફર શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં કોઈ બી વ્યક્તિ અમારે ત્યાં ફૂલ બોડી ચેકઅપ કરાવવા માટે આવશે તો એને અહીંથી એક સ્માર્ટ કાર્ડ ઓફર કરવામાં આવશે, જેની કિંમત અ, બજારમાં હજારથી પણ વધારે છે, જે અહીંયા આપણને ફ્રીમાં આપવામાં આવશે. પણ બ્લિસ લેબોરેટરી દ્વારા જે આ ફ્રીમાં કાર્ડ છે એ લિમિટેડ સમય માટે આપવામાં આવશે અને આ કાર્ડ જોડે અ, વ્યક્તિને આપણે એમડી ડૉક્ટર દ્વારા ફ્રી કન્સલ્ટેશન, એ ઉપરાંત ઇસીજીનો રિપોર્ટ પણ ફ્રીમાં કરી આપવામાં આવશે. અને આ કાર્ડ લઈને ફરીવાર કોઈ બી વ્યક્તિ અમારા લેબોરેટરીમાં આવશે તો એને કોઈ પણ પ્રકારના રિપોર્ટ માટે દસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. અને આજથી અમારું આ જે બ્લિસનું કાર્ડ છે એ સ્માર્ટ કાર્ડ જોડે ઇન્ટિગ્રેટેડ થઈ ગયું છે. અને સ્માર્ટ કાર્ડની અ, બીજી વધારે પડતી માહિતી માટે આ વિડીયો તમે અંત સુધી ચાલુ રાખો.
નમસ્કાર મોરબીવાસીઓ, મોરબીની જનતાને માહિતી આપતા હર્ષ અનુભવું છું કે મોરબીનું સ્ટાર્ટઅપ હવે ઝડપથી આખા ગુજરાતમાં ફેલાઈ રહ્યું છે, જેના અંતર્ગત લા મિલાનો પિઝેરિયા, જે અમે હેડ ઓફિસથી ટાઈઅપ કરીને ગુજરાતની બધી જ બ્રાન્ચો અમે ટાઈઅપ કરેલી છે. હાલ પૂરતી રાજકોટ, અમદાવાદ અને મોરબીની બધી જ લા મિલાનો પિઝેરિયામાં સ્માર્ટ કાર્ડ અંતર્ગત એક્સક્લુઝિવ ઓફરો મળશે. આ સિવાય બીજી માહિતી એ છે કે આપણી સાથે હવે બ્લિસ લેબોરેટરી, કે જેમનું એક વર્ષ પૂર્ણ થતાં આપણી સાથે ટાઈઅપ કરેલું છે, એમણે એમનું પોતાનું bliss laboratory smart card launch કરેલું છે, જેના અંતર્ગત તેમને ત્યાં બ્લિસ લેબોરેટરીને ત્યાં એક્સક્લુઝિવ ઓફર તો મળશે જ, આ સિવાય બ્લિસ લેબોરેટરી સ્માર્ટ કાર્ડ દ્વારા સ્માર્ટ કાર્ડની જેમ જ બધી જ જગ્યાએ ઓફરોનો લાભ મળશે. આ- આ સિવાય આપણે મોરબીમાં કઈ કઈ જગ્યાએ કેટલો લાભ મળશે એ જોવા માટે આજે જ ડાઉનલોડ કરો સ્માર્ટ કાર્ડ એપ. હવે સ્માર્ટ કાર્ડ મેમ્બરશીપ લેવા માટે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરીને, ડાયરેક્ટ પેમેન્ટ કરીને ઇન્સ્ટન્ટ વર્ચ્યુઅલ સ્માર્ટ કાર્ડ મેળવી શકો છો, જેના માટે તમારે W W dot smart card dot com પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું, પેમેન્ટ કરો અને તમને ઇન્સ્ટન્ટ સ્માર્ટ કાર્ડ મળી જશે, જે તમે ઇમિડિયેટ ગમે ત્યાં યુઝ કરી શકો છો. Thank you, આભાર.